આ પેન્ટ છે. આને પહેલાંના જમાનામાં શું કહેતા હતા? થોડા વર્ષો પહેલાં આપણે આને શું કહેતા હતા કે પેન્ટને, તે કોમેન્ટમાં જણાવજો. આપણે આ પેન્ટને એક બીજો જ શબ્દ વાપરતા હતા, જે એક દેશી શબ્દ હતો, જે અત્યારે ઓછા યુઝ થાય, ઓછો યુઝ કરીએ છીએ એ શબ્દનો. તો આ પેન્ટને પહેલાં આપણે શું કહેતા હતા કે જેનો દેશી શબ્દ આપણે દેશી શબ્દ માનતા હતા, એ શબ્દ કયો છે એ કોમેન્ટમાં જણાવજો. ઓકે, એટલે આ પેન્ટને આપણે પાટલુન કહેતા હતા, દેશી શબ્દમાં પાટલુન કહેતા હતા. તમને બધાને ખબર હશે કે આ પાટલુન કહેવાય દેશી શબ્દમાં, પણ હકીકતમાં પાટલુન એ દેશી શબ્દ નથી, નથી ગુજરાતી શબ્દ કે નથી ગામઠી શબ્દ. પાટલુન એક ઇંગ્લિશ શબ્દ છે જે અંગ્રેજોની દેન છે. પાટલુનનો મિનિંગ થાય ટ્રાઉઝર, ટ્રાઉઝરનો મિનિંગ થાય પાયજામા. તો પાટલુન ઇંગ્લિશ શબ્દ છે. આપણે અત્યારે એને પેન્ટ કહીએ, પેન્ટ બી ઇંગ્લિશ શબ્દ છે, એનો ગુજરાતી શબ્દ છે પાયજામા. તો પાટલુનને આપણે અત્યાર સુધી દેશી શબ્દ માનતા હતા, પણ એ દેશી શબ્દ નથી, ઇંગ્લિશ શબ્દ છે. ઓકે, તમે જોઈ શકો છો આ પાટલુન છે, પેન્ટ. તો આ કેટલા કેટલા લોકોને ખબર હતી કે પાટલુન એક દેશી શબ્દ છે, એટલે આ ઇંગ્લિશ શબ્દ છે, એને આપણે દેશી શબ્દ માનતા હતા, એ કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો. Okay, thank you. આ પેન્ટ છે. આને પહેલાંના જમાનામાં શું કહેતા હતા? થોડા વર્ષો પહેલાં આપણે આને શું કહેતા હતા કે પેન્ટને, તે કોમેન્ટમાં જણાવજો. આપણે આ પેન્ટને એક બીજો જ શબ્દ વાપરતા હતા, જે એક દેશી શબ્દ હતો, જે અત્યારે ઓછા યુઝ થાય, ઓછો યુઝ કરીએ છીએ એ શબ્દનો. તો આ પેન્ટને પહેલાં આપણે શું કહેતા હતા કે જેનો દેશી શબ્દ આપણે દેશી શબ્દ માનતા હતા, એ શબ્દ કયો છે એ કોમેન્ટમાં જણાવજો. ઓકે, એટલે આ પેન્ટને આપણે પાટલુન કહેતા હતા, દેશી શબ્દમાં પાટલુન કહેતા હતા. તમને બધાને ખબર હશે કે આ પાટલુન કહેવાય દેશી શબ્દમાં, પણ હકીકતમાં પાટલુન એ દેશી શબ્દ નથી, નથી ગુજરાતી શબ્દ કે નથી ગામઠી શબ્દ. પાટલુન એક ઇંગ્લિશ શબ્દ છે જે અંગ્રેજોની દેન છે. પાટલુનનો મિનિંગ થાય ટ્રાઉઝર, ટ્રાઉઝરનો મિનિંગ થાય પાયજામા. તો પાટલુન ઇંગ્લિશ શબ્દ છે. આપણે અત્યારે એને પેન્ટ કહીએ, પેન્ટ બી ઇંગ્લિશ શબ્દ છે, એનો ગુજરાતી શબ્દ છે.